Khambha તાલુકાના તાતણીયા ગામ જંગલની એકદમ નજીક આવેલું હોય ત્યારે લોકો પાણી લઈને હંમેશા દુવિધામાં જોવા મળે છે. જેથી પશુપાલન પર નભતા આ વિસ્તારના લોકોએ ખેતી કરવી તો દૂર રહી જાય છે, પરંતુ પીવાના પાણી અને પોતાના પાલતુ પશુઓને બચાવવાને માટે દૂર દૂર સુધી ધગધગતા તાપમાં પગપાળા ચાલી પાણી ભરવા અને પીવડાવવા જવું પડે છે. દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ પીવાના પાણીની ભારે સમસ્યા સર્જાઈ છે. તંત્ર દ્વારા પાણી મુદ્દે કોઈ નક્કર પગલાં ન લેવાતા આજે આ ગામમાં લોકોએ પીવાનું પાણી મેળવવા માટે દૂર દૂર સુધી ફાંફા મારવા પડી રહ્યા છે. તંત્રના જવાબદારો સબ સલામતના બરણા ફૂંકે છે, પરંતુ ગત વર્ષે કરતા આ વર્ષે પણ આ ગામમાં જે પાણીને લઈને પરિસ્થિતિ જેવી તેવી જ છે. ત્યારે મહિલાઓની ધીરજ ખૂટી હતી અને તાતણીયા ગામે પીવાના પાણીના પ્રશ્ને મહિલાઓ રણચંડી બની અને પીવાના પાણી નહીં તો મત નહીં આના નારા સાથે મહિલાઓનો વિરોધ નોંધાવ્યો હતો. હવે જોવું એ રહ્યું કે પાણીનો પ્રશ્ન ઉકેલાય છે કે નહીં તે આગામી દિવસોમાં જોવું રહ્યું. રિપોર્ટર મોહસિન પઠાણ, ખાંભા.
છે બધું છે, પણ પાણી ન થાય હસોડું તો શું કરવું?
તમે અત્યારે ક્યાં જ પાણી ભરો છો?
ઠેઠ ગામમાં જાઉં ડોલ ને ગાગર લઈને, તો હું મારે કરવું? હસોડું હલાતું નથી, બે પગ દુખે છે. ગામમાં હળવું હળવું જાઉં છું, પાણી ભરાતું નથી. એક ગાગર ને ડોલ લઈને જાઉં છું, કોઈ ભરવાય નથી દેતું. ગામમાં ઠેઠ જાઉં છું ને મારું ઘર બહુ દૂર છે, તો મારે કેમ પાણી ભરવું? ને હસોડા બે મહિનાથી નળ આવ્યા નથી, તો મારે કરવું હું?
તમારી
પાણી ત્રણ મહિનાથી આવ્યું નથી. એક તો વંડી પડી ગયેલ છે, આડા મોટી આહર્યો અને છોકરાને હવે વાય અકાલ પડવા જેવો તે વાગ્યા નાયા વગર ના રહ્યા. આ સરકાર આવા ગરીબનું ધ્યાન નથી દેતા.
તાલુકાના તાતણીયા ગામે છેલ્લા કેટલા વર્ષોથી પાણીની સમસ્યા છે. જ્યારે ચૂંટણી આવે છે ત્યારે મતદાન માટે વાયદાઓ કરે છે કે પાણી આપીશું, પણ ચૂંટણી પૂરી થાય છે પછી કોઈ ધ્યાન આપતું નથી. ને એક તરફ ભાજપની સરકાર વાતો કરે છે, અમારી સરકાર નર્મ દ્વારા નર્મદાના પાણી ગામો ગામ પહોંચાડવામાં આવ્યા છે, પણ માત્ર શોભાના ગાંઠિયા સમાન છે. અને સરપંચ અને ધારાસભ્યોને અનેક અનેક રજૂઆત કરવા છતાં કોઈ પણ ધ્યાન આપતું નથી. ત્યારે આ વખતે ગામ લોકો દ્વારા મતદાનનો બહિષ્કાર કરવામાં આવે છે. જ્યારે જ્યાં સુધી પાણીની સમસ્યા દૂર નહીં થાય ત્યાં સુધી ભાજપ કે કોંગ્રેસ દ્વારા કોઈ પણ પક્ષોએ મત માંગવા આવવું નહીં. અમારું ગા ગીર કાંઠાનું ગામ વિસ્તાર છે. ઉનાળાના પાણી વિના ઉનાળાના પાણી વિના ઉનાળાના ચાર મહિના કાઢવા કેમ? માલઢોર, રેઢિયાર માલઢોર, જંગલી જાનવરો, પાણીની સમસ્યા દૂર કરો. પાણી નહીં તો મત નહીં. પાણી નહીં તો મત નહીં. પાણી નહીં તો મત નહીં.